નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અલગ અલગ જગ્યા પર જોરશોરથી Vadodara શહેર ઝૂમી રહ્યું છે, Vadodara શહેર નાચી રહ્યું છે, Vadodara શહેર મગ્ન થયું છે શ્રીજીની આગમન યાત્રાઓમાં. ઠેર ઠેર ડીજેના તાલે, શરણાઈના સુરે આખું Vadodara સંસ્કારી નગરી હાલ અત્યારે ગણેશમય નગરી બની રહી છે. અલગ અલગ જગ્યા પર શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે, અલગ અલગ જગ્યા પર આગમન યાત્રા નીકળી રહી છે. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં એક સંગઠન, એક મંડળ, ગણેશ મંડળ, જ્યાં ઈચ્છાપૂર્તિ ગજાનન ગણપતિ મહારાજની મૂર્તિની સ્થાપના થાય છે. મિનેશભાઈ અને તેમની આખી ટીમ અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર ઉપસ્થિત છે. તમામનું હાર્દિક સ્વાગત છે. મિનેશભાઈ, પહેલાં તો આપની પાસેથી એ જાણવા ઈચ્છીશ, ઈચ્છાપૂર્તિ ગણેશજી, ઓકે, આ નામ કેવી રીતે પડ્યું?
ઈચ્છાપૂર્તિ ગણેશજીનો જે નામ છે એ જે પબ્લિક છે, જે દર્શનાર્થીઓ છે, જે આવે છે, એમને જ અમને આપ્યું હતું. 2016માં એવો એક બનાવ બન્યો હતો જેનાથી ઈચ્છાપૂર્તિ ગણેશજીમાં જે માનતા છે લોકોની એ વધતી ગઈ અને આવનાર સમયમાં જે 2025 સુધીમાં જે છે લોકોએ ઈચ્છાપૂર્તિ ગણેશજીને એટલો જ આવીને એમની ઈચ્છાઓ મૂકી છે. અમારા પંડાલમાં એક ઈચ્છા પેટી બી અમે રાખીએ છીએ, જેમાં લોકો પોતપોતાની ઈચ્છાઓ એક કાગળ પર લખી ભગવાન ગણેશજીને સમર્પિત કરે છે અને એવી પ્રાર્થના કરે છે કે એમની ઈચ્છા પૂર્ણ થાય.
That's why એમનું આ મૂર્તિનું નામ ઈચ્છાપૂર્તિ રાખવામાં. લોકોની મનોકામના પૂર્ણ થાય છે, ઈચ્છાઓ પૂર્ણ થાય છે, એટલે આ શ્રીજી કે માંજલપુર વિસ્તારના શ્રીજીનું નામ ઈચ્છાપૂર્તિ રાખવામાં આવ્યું. છેલ્લા કેટલા વર્ષોથી સ્થાપના થઈ રહી છે?
આ 18મું વર્ષ હશે. 2008માં ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના સિંધવાઈ માતા રોડ વોર્ડ નંબર 17ની બારે કરી હતી. 2025માં આપણું 18મું વર્ષ છે જેમાં આપણે ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના કરીશું.
ઓકે ઓકે, મંડળમાં કેટલા સભ્યો હશે અપ્રોક્સ?
આપણા મંડળમાં 150થી ઉપર સ્વયંસેવક છે અને 50 જેવી જે ફિમેલ સ્વયંસેવકો છે એ આપણા મંડળમાં જોડાયેલી છે હાલમાં.
ઓકે ઓકે, શું કહેવા માંગો છો ઈચ્છાપૂર્તિ ગજાનન ગણપતિ મહારાજ આ વખતે દર વર્ષની જેમ આ વખત શું અલગ છે આપના મંડળમાં?
સૌ પ્રથમ તો હું તમને જણાવું તો કે આ વખતે ઈચ્છાપૂર્તિ ગણેશજીના પ્રથમ મુખદર્શન થવાના છે. આવનારી તારીખ 24એ સાંજે 6:30 વાગે ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલ પર જ આપણે મુખદર્શનનો એક ઇવેન્ટ રાખેલું છે, જે Vadodara માં સૌ પ્રથમ વખત થઈ જવા રહ્યો છે.
આગમન યાત્રા, અત્યાર સુધી આગમન યાત્રાની ડેટ રિલીઝ નથી કરવામાં આવી, શું કારણ છે એનું? શ્રીજીની આગમન યાત્રા વેળા
Vadodara ના ગણેશ ભક્તોની અંદર સૌથી ગૂંચવતો પ્રશ્ન આ હતો કે ઈચ્છાપૂર્તિ ગણેશની આગમન યાત્રા ક્યારે છે? તો જેમ મેં તમને જણાવ્યું કે આ વખતે ઈચ્છાપૂર્તિ ગણેશ આગમન યાત્રા નહીં કરીને પ્રથમ મુખદર્શનની ઇવેન્ટ કરવાનું છે, જે Vadodara માં સૌ પ્રથમ વખત થશે. અને 24 તારીખે સાંજે 6:30 વાગે ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલ પર જ આપણે એક જોડે ઈચ્છાપૂર્તિ ગણપતિ દાદાની જે મૂર્તિ અને ઈચ્છાપૂર્તિ ગણેશનો જે ડેકોરેશનનો ભવ્ય મહેલ કહો કે સેટ કહો, જે છેલ્લા ત્રણ મહિનાના મહેનતથી બની રહ્યો છે, એના કામગીરી અંતિમ ચરણોમાં છે, જે 24 તારીખે આપણે એક જોડે નિહાળીશું ભવ્યથી ભવ્ય મૂર્તિ અને ભવ્યથી ભવ્ય ઈચ્છાપૂર્તિ ગણેશનો દરબાર.
લોકો પોતાની મનોકામના માટે કંઈક ને કંઈક ચિઠ્ઠીમાં લખીને મૂકે છે, પરંતુ એક ખોરાક, એક ખાદ્ય ચીજ પણ ત્યાં ધરાવવામાં આવે છે એવી વાત સાંભળી છે. શું છે એની પાછળનું મહત્વની રહસ્ય?
જેમ મિનેશભાઈએ તમને જણાવ્યું કે વર્ષ 2016ની અંદર સૌ પ્રથમ વખત એક Vadodara શહેરના જ ગણેશ ભક્ત દ્વારા એમની મનોકામના પૂર્ણ થઈ, ઈચ્છા એમની પૂર્ણ થઈ, ત્યારે એમને મૂર્તિ પાસેથી દાડમનો પ્રસાદ ધરાવેલો દાડમનો પ્રસાદ એમને આપવામાં આવ્યો હતો. એ પ્રસાદના ગ્રહણ બાદ એમનું માનવું છે કે એમની મનોકામના પૂર્ણ થઈ છે. તો એના બીજા વર્ષે એ દંપતી ત્યાં આગળ દાડમનો પ્રસાદ લઈને આવ્યા હતા અને આ સમગ્ર ઘટનાની જાણ મંડળના સભ્યોને કરી હતી. એમને અમને એક લેટર પેડની ઉપર આ બધી વસ્તુઓ લખીને પણ આપી કે દાડમનો પ્રસાદનો મહિમા અહીંયા આગળ ઘણો છે. ત્યારબાદ 2016 પછી ઘણા બધા ગણેશ ભક્તો ધીરે ધીરે દાડમનો પ્રસાદ અહીંયા આગળ લાવવા લાગ્યા અને ઈચ્છાપૂર્તિ ગણેશને ધરાવવા લાગ્યા. હવે આજની તારીખમાં ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલની અંદર એમ થઈ રહ્યું છે કે જેટલો પ્રસાદ લાડુનો કે મોદકનો આવે છે એના કરતાં બમણો કે 3 ગણો પ્રસાદ દાડમનો આવે છે અને લોકો પોતાના વજન જેટલા દાડમ પણ અહીંયા આગળ ધરાવે છે. લાસ્ટ યર એક વ્યક્તિ આવ્યા હતા, એમને 91 કિલો દાડમ ધરાયા હતા.
એક આસ્થા છે, એક શ્રદ્ધા છે દાડમના પ્રસાદ.
જી.
જેમનું જેટલું જે બી એ લોકોની મનોકામના પૂર્ણ થાય છે, જેના માટે બી એ આપના પોતાના છોકરાઓ માટે, બેન કે મમ્મી પપ્પા માટે એ લોકો જેની માટે ઈચ્છા માંગતા હોય છે, પછી એ લોકો એમના વજનના પ્રમાણે એ લોકો દાડમ ધરાવે છે શ્રીજીના.
યોગદાન મનો હમ હમ એટલું ધરાવ દાડમ. આ વખતે શ્રીજીની પ્રતિમામાં વિશેષ શું છે, ખાસ શું છે?
આ વખતની શ્રીજીની પ્રતિમા વિશે અમે ખાસ તો કંઈ કહીએ નહીં, પણ એક જ વસ્તુ કહીશું કે હર હર મહાદેવ. આપણે એવરી ટાઈમ કોઈ પણ કોન્સેપ્ટ જોડે જ આપણી મૂર્તિ આવતી હોય છે, કોઈ પણ કોન્સેપ્ટ વગર આપણે મૂર્તિ કરતા નથી. એટલે લાસ્ટ યર જેમ મહાભારતની થીમ હતી આખી, એવી રીતે આ વર્ષે બીજું તો કશું નહીં કહીશ. તમે 24 તારીખે બધા જોડે આવશો તો આપણે જોડે જોઈશું, પણ એક જ વસ્તુ કહીશું કે હર હર મહાદેવ.
24મી તારીખે જ્યારે પ્રથમવાર મુખ દર્શન થવાનું હોય શ્રીજીનું, એ દિવસનું વિશેષ મહત્વ અને કયા કયા કાર્યક્રમો કરવા જઈ રહ્યા છો?
24 તારીખે આપણે ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલના સ્થળ પર જ એક મોટું કાર્યક્રમનું આયોજન કર્યું છે.
એ આયોજનમાં Vadodara માં સૌ પ્રથમવાર ગણેશજીનો દર્શન આપણે કર્ટન રેઝર, જે પડદો હટાડીને અમે ડેકોરેશન અને શ્રીજીની જે મૂર્તિ છે એ આપણે જોઈશું. Vadodara વાસીઓ માટે એક કંઈક નવું કોન્સેપ્ટ હશે કે જે લોકોએ આજ સુધી Vadodara માં નથી જોયું. આ મુંબઈમાં અને અન્ય મહારાષ્ટ્રના અન્ય શહેરોમાં આ વસ્તુ થાય છે, એટલે કર્ટન રેઝર જેવું એક કાર્યક્રમ રાખ્યું છે. એની જોડે જોડે બીજા ડાન્સ પરફોર્મન્સીસ છે, ઢોલ તાશા પદકવાળાઓ છે, લાઇટ અને સાઉન્ડનું બી અમે લોકોએ એમાં મૂક્યું છે એ દિવસે.
Okay, thank you so much, thank you. ઈચ્છા પૂર્તિ ગજાનન ગણપતિ મહારાજની મૂર્તિના આખરી ઓપ તો આપી દેવામાં આવ્યો છે, પરંતુ એક રહસ્ય છે કે મૂર્તિ આ વખત કેવી છે, મૂર્તિ એટલે કે ભગવાન કોના સ્વરૂપમાં છે, એક રહસ્ય રાખ્યું છે. જે દિવસે એ કર્ટલ ઊભું થશે અને તે દિવસે પ્રથમ મુખ દર્શન થશે એ જ સમયે ખબર પડી જશે. પરંતુ Spark Today News પ્રથમ મુખ દર્શન કરવા માટે આપ સૌ શહેરીજનોને એક અપીલ કરી રહ્યું છે કે આવો ઈચ્છાપૂર્તિ ગજાનન ગણપતિ મહારાજની શ્રીજીની પ્રથમ મુખ દર્શન આપણે સૌ નિહાળીએ અને ધન્યતા અનુભવીએ. અલગ અલગ મંડળો ઉપસ્થિત થતા રહેશે, અલગ અલગ મંડળો સાથેની વાતચીત લઈ આપ સુધી પહોંચતા રહેશો. અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.